હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને શેર કરો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આજે અખાત્રીજ છે તો બધા મિત્રોને અખાત્રીજની હાર્દિક શુભકામના. અને આપણને જે પરેશ ગોસ્વામી જે કે પ્રમાણે કીધું તે પ્રમાણે જોઈ રહ્યો, આ એક હરિયો છે અને અહીંયા કણે જો આપણે આ ચોખ્ખું કરીને રાખ્યું છે. તો આપણે આનો પ્રયોગ આજે કરવાના છીએ અને અત્યારે થયા છે 11:30 જેવું. તો કીધું આપણે આ સરિયાનો પ્રયોગ કરી જોઈએ. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. શું માપ આવે છે, કેટલો પડછાયો પડે છે તે આપણે આ વિડીયોમાં આગળ જોઈશું. તો એન્ડ સુધી બન્યા રહ્યો, લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બધા મિત્રોને હાય.
આ બધા મિત્રોને હાય. તો હાલો, જો હવે આપણે આ હરિયો ખૂતાડી અને 2 ફૂટ આપણે બાયણે રાખવાનો છે, જે પ્રમાણે આપણે પરેશ ગોસ્વામીએ જે વેધર ટીવી છે તેમને પરેશ ગોસ્વામીએ કીધું છે આપણને, એટલે વિડીયો દ્વારા તેમને માહિતી આપી તે પ્રમાણે આપણે આજે આનો પ્રયોગ કરવાના છીએ. તો ચાલો આપણે હરિયો ખોડીને પછી 12 વાગ્યા સુધીની રાહ જોવી આપણે. હવે લગભગ 24, હવે લગભગ આ 24 ઇંચ જેવો થઈ ગયો છે. આપણે માપ કરી લઈએ પહેલાં. થોડુંક ઘટે હવે.
બસ બસ, થઈ ગયું, થઈ ગયું.
હાલો, રેડી. હજી સેજ ઘટે. નાનું બંધ કરી દે માલિકો. જોઈ લ્યો, આપણે આ કમ્પ્લીટ 2 ફૂટ હવે બાયણે જો હરિયો અને એકદમ ઓણીભા લેવલે છે. આપણે આ 2 ફૂટ બાયણે રાખ્યો છે સરિયો. હવે ફીટ 12 વાગ્યા આપણે જોવાનું છે આ કે આનો પડછાયો કેટલો પડે છે તે. જોઈ લ્યો, આ ફીટ કમ્પ્લીટ 2 ફૂટ છે, 24 ઇંચ. જોઈ લ્યો મિત્રો, અત્યારે 45 છે કમ્પ્લીટ, 12 થયા છે અત્યારે. અને જોઈ લ્યો, આપણા કમ્પ્લીટ 2 ફૂટ સરિયો છે અને અત્યારે આમાં 45 દેખાડે છે, 44.